नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના બાળકો પોલીસ સ્ટેશનની મુલાકાતે. સાબરકાંઠા સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત આજરોજ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન ખાતે જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના કુલ 180 દીકરા દીકરીઓને પોલીસ સ્ટેશનની મુલાકાત કરાવવામાં આવી, જેમાં traffic awareness, cyber crime, fraud તેમજ પોલીસ દ્વારા કરવામાં આવતી તમામ કામગીરી અંગે માહિતગાર કરવામાં આવ્યા તથા PSO lockup, account writer head, MOB ક્રાઇમને લગતી કામગીરીથી માહિતગાર કરવામાં આવ્યા તેમજ મહિલા સુરક્ષા, સિનિયર સિટીઝન, બાળકો બાબતે she team, જનરક્ષક 112 હેલ્પલાઇન નંબર બાબતે માહિતી તથા હથિયાર બતાવીને હથિયાર વિશે માહિતી આપવામાં આવી. આ પ્રસંગે પીઆઈ શ્રી આરટી ઉદાવત સાહેબે બાળકોને મનનીય ઉદ્બોધન કરેલ. પોલીસ કોન્સ્ટેબલ ભાવનાબેન, જિંકલબેન, જશોદાબેન, પૂર્વ પ્રિન્સિપલ સુરેશભાઈ પટેલ, અમૃતભાઈ માળી, યશ પટેલ અને અનિલ ગામિત ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને અંતે પૂર્વ પ્રિન્સિપાલ સુરેશભાઈ પટેલના ઘરે સૌ બાળકોને આઈસ્ક્રીમ આપવામાં આવેલ. અહેવાલ સુરેશભાઈ પટેલ, પ્રિન્સિપાલ, સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય, ખેડબ્રહ્મા, GPMC news 24×7 live.